પણ તું એનાથી જરાય ઊણો નથી. આલે આ ઘોડી મેં તારા દીકરાને હાથગરડા બાંધી હતી, આલે 1000 કોરા તમારા ખોરડામાં બેઠેલા તમારા માવતર. હાજ પડે વાળું કરે, લ્યો બાપુ ઘડીક લાંબો પગ કરો, લ્યો ઘડીક પગ દબી દઉં તમારા. કામ કરીને આવેલો બાપ, મજૂરી કરીને આવેલો બાપ, નોકરી કરીને આવેલો બાપ, અરે ઓફિસમાં બેહીને આખો દી ફરીને આવેલો બાપ. પધારો દાનાભાઈ, અમારા ડોક્ટર ડીએલ બેટા આવ દીકરા. આ બધા અમે હાવ બાળપણના મિત્રો સાહેબ, હારે હારે રમીને મોટા થયા. મનુભાઈ અમે બધા એક ક્લાસના. ડીએલ હું કેવું, આને હારે હું ફતાજાર હાલીને ગયો. એટલે એ મને હકરવા આવ્યા હતા, એને માનતા જ નહોતી, માનતા જ મારે હતી. મને કે હું હારે આવું. યાદ કર લો બાપુ, એક બીજો મારો જીગરજાન મિત્ર ગોબરભાઈ. બાબા બધાને આવા પ્રસંગ આવે તો સંભાળના આવે હો. ડીએલ બાપુ એ માણસની હદ કરી હતી માણસે. મારા ભરતના લગ્ન વખતે મારે વચ્ચે થોડીક વાર આ વાત કરી લઉં સાહેબ, કારણ કે નહીંતર આ બધા ડમડમા અંદર રહી જાય સાહેબ. હાથ દીની વાર બાપુને એક કાકા ગુજરી ગયા, એમાં એક બીજા બીમાર પડ્યા. એ તો 5 દીમાં બધું પૂરું કર્યું. ઉત્સવ તો બધાને આનંદ હતો. પરિવારના બૈરાઓ અમારે કાકીએ એવું કીધું કે બટા રોઈ તો કાલે લેવા હે, પણ ભરતના ગીત કાલે નહીં ગવાય. આવું બધાએ ખૂબ સપોર્ટ કર્યો. અને આગલે દી જમણવાર બાપુને, અને આગલે દી એક બીજા કાકા ગુજરી ગયા. ગોબર મને રેઢો ન મૂકે છે, ગોબરભાઈ મને રેઢો ન મૂકે. અને બપોરે મારો ફામે જે ઓલું યજ્ઞશાળામાં અમે બે બેઠા. હું તો કોઈ દી માધાભાઈ કહું બહુ પીવું નહીં, પણ એને મારું આમ બધું ટેન્શન જોયું કે એટલું મહેમાન આવશે, આ બધું પરિસ્થિતિ. એણે થોડોક બાપુ રકાબીમાં મને કહું બહુ બનાવ્યો ગોબરભાઈ. મને કે મોજ કરીને અમે બધા. મને કે લે હવે એક, કારણ કે ગાડા જાજા ભેગા કરવાના હતા. મને કે એક રાણી સિક્કા જડેલું એક બળદ ગાડું ગોપનાથ પાસે કંઈક ગામ કીધું. મને કે હું અહીંયા જાઉં છું અને હાનનો હું એ ગાડું લઈ આવે. એ કહીને ગયો એ માણસ. મને 2 વાગે સમાચાર મળ્યા કે ગોબરભાઈ ઘરે બેઠા હતા ને એમાં લઈ એને છાતીમાં દુખવા મળ્યું અને તળાજા લઈ ગયા. બાપુ તે દી જમણવાર થઈ હતી. 3 વાગે સમાચાર આવ્યા.
માણસો એટલું આવી ગયું બધું. પૂજ્ય મોરારી બાપુ બેઠેલા, 1000 1500 માણસ ફળિયામાં હતું. ટોટલી તે દિવસે 14-15 હજાર માણસનું રસોડું. 4 વાગ્યાનો ટાઈમ હતો બાપુ જમણવાનો, કે 7-8 વાગે બધું પોતાને પછી ડાયરો. પણ ગોબરની છે બાપુ 7 વાગે જગતી હતી ત્યારે હું ભાણું પાડું કેમ સાહેબ? સાહેબ તમારો પરિવાર કોણ? તમારા હૃદયમાં બેઠો એ તમારો પરિવાર. લખવું હોય ત્યાં લખી લેજો સાહેબ. હા, અને માધાભાઈ મને બધા કે કેમ? હું નહીં હમણાં નહીં, હમણાં ડાયરાને બેહાડો હમણાં. બાપુએ પૂછ્યું કેમ ભાઈ આ તું હાવ? મેં કીધું બાપુ પરિસ્થિતિ એવી છે કે સિસોડામાં રાડું વયું જાય અને રહ કાઢ્યા વગર હોપટ કાઢવાનું છે બાપુ, તમારે રહે ન નીકળવાનો હોય અને પીલાવવું પડે. ચિંતા ન કર બેટા. થયું શું? મેં કીધું બાપુ ગોબર. મને કહો ભગત આપણો. અરે અરે, બાપુની આંખમાં આહુડા. એ તમારા નામ પડે અને સાધુની આંખમાં આહુડા નીકળી જાય ને, આનાથી બીજા ગંગાના હાડકા બીજા હોય જ નહીં સાહેબ, મોક્ષ બીજા હોય નહીં. જેવું હવા હાથ હાડા હાથ થયા ત્યાં ખબર પડી કે એને ભાણું નથી પાડ્યું. અને ગોબરભાઈના માં એનો દીકરો મોરારી બાપુ આવીને કીધું બાપુ મારા ગોબરાના પુણ્ય છે ક્યાંય સહેજ જગતી હોય અને મોરારી બાપુ અહીંયા ગામમાં બેઠા હોય અને આને કયો ભાણું પડે કહેતા તો અમી મા દીકરો હવે ભાણે બેસી જાય, તમને એવું લાગતું હોય તો સાહેબ. આ લાગણીઓ જે છે ને, અરે જ્યાં લખો ને લખી, જ્યાં સુધી લાગણી પેદા ન થાય જીવનમાં તો ગમે એટલા વર્ષ જીવી જશો એ ફેલ છે. એનો એક નાનો પ્રસંગ, બે હગા ભાઈઓ, એકને ધોમધોમ સાહેબી, પણ એવો માણા દાતાર માણા જીણાતા કે આંગણેલી કોઈ માણા ભૂખ્યું ન જાય. એટલું નહીં પણ રોતો રોતો આવ્યો હોય તો દાંત કાઢતો કાઢતો જાય, પોતાના ઘરેણા વેચી નાખે પણ આંગણે આવ્યો એને ખાલી ન જવા દે. અને બીજો ભાઈ હતો ને આ જોઈને બેઠો બેઠો બળે, અરે અરે અરે, હાય હાય. પણ જ્યાં ઈર્ષા આવી જાય ને, તમે ગમે એટલા સંપત્તિવાન હોવ પણ ઈર્ષા આવી ગઈ તમે કોઈ દી શ્રીમંત ન બની શકો. ત્યાં લખો ત્યાં લખી લેજો. જીને દીઠે મુજાને એણા ઠરે, એને જોઈને તમારું હૃદય મળે દાંત કાઢવા, એનું કાર્ય જોઈ અને જેના હૈયા મળે હહવા, તેથી માનજો ખોડલ તમારી ઉપર ખમકારા કરે છે. તમારે જ્યાં લખો ત્યાં લખો. માં ભગવતીના દર્શન કરીને ઘરે જાય તો આપણે દર્શન કરે ને આપણી ઉપર કૃપા વરસી એનો પુરાવો શું? પુરાવો એટલો જ, અંદરથી ઈર્ષા વિદાય લઈ લે, તેથી માની લેજો કે તમારી ઉપર ખોડિયારના કૃપા થાય છે. ઈર્ષા વિદાય લઈ લે. આ જોજો, આ નાનો નાનો એવો પ્રસંગ પણ જીવતા શીખવાડી દે બાપુ. મોટા ભાઈ વીરવર પુરુષ, આ ગામની સાથેની વાત છે, સત્ય ઘટનાની વાત છે, નામ નથી લેતો.
એમાં એ નાના ભાઈના દીકરાના બાપુ લગ્ન, ઘરમાં કાંઈ નહીં, ઈર્ષા સિવાય કાંઈ નહીં. નાના ભાઈના લગ્ન, નાના ભાઈના દીકરાના, એટલે એને વિચાર આવ્યો. પછી આવા હોય ને એને વિચારે આવા પછી સડે, લાગણી નો આવે એમાં. એને એમ થયું કે ભાઈની ઘોડી વાડીએ બાંધેલી છે, સમય એ સમય ઘોડી બાંધી છે, એ ઘોડી રાતની ચોરી આવું, ઘોડી વેચી દઉં અને એના પૈસાથી દીકરાના લગ્ન કરી નાખું. પણ સાહેબ, પ્રાણી ખાનદાન હોય, માણસની છોડો યાર. તમારી ભેં અજાણ્યા માણસને દોવા ન દે, અને આપણને કોક બે હારા વેણ કહેતા તો હાવ ના ના. જીવન જીવન છે દોસ્ત, જ્યાં લખો ત્યાં લખી લેજો, જીવન જીવન છે. મૂલ્યોની વાતો છે આ. ઘરમાં ભૂખ આવશે તો હાલશે, મૂલ્ય વયા જાય ને તો નહીં ચાલે. મૂલ્ય હશે ને તો સંપત્તિને વહેલા મોડું આવવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક બે ત્રણ વાતો કરવી છે, હસાવાય છે, પણ હવે એક વાત નીકળી છે, શું કરવું સાહેબ? યુવાન મિત્રો ખાસ સાંભળી લેજો આ વાત. કાકાને થયું ઘોડી ચોરી આવું, રાતે ઘોડી ચોરવા ગયા. બાપુ અજાણ્યા માણસે જ્યાં ખીલામાં હાથ નાખ્યો ને અને ઘોડી ઉલ્લી ભાઈ હણી. મોટા ભાઈનો દીકરો 21 વર્ષનો બાપુ વાડીએ હૂતો તો જાગી ગયો. કાકા તમે ઘોડી હાટું? કાકા કીધું હોત તો વાડીએ બાંધી જાતો, તમારે થોડું આયા ધક્કો ખવાય. પણ કાકાને ક્રોધ ચડ્યો, ઓળખી જાહે ને કાલ કોકને કહે ઘોડી ચોરવા આવ્યા હતા. કડીમાં બાપુ સરી હતી, કટાર હતી, એ મોટા ભાઈના દીકરાને ચરીનો ઘા કર્યો અને ઘોડી ઉપર ચડી નીકળી ગયો છે. એટલે લોહીના ખાબોચિયામાં મોટા ભાઈનો દીકરો પીડ્યો છે. પણ ઘોડી એવી હતી ને એ ભાઈની ડેલીએ જ ઊભી રહી ત્યાં જઈને, જેની હતી ને ત્યાં. એટલે મળી એમ કે ભાઈ ઘોડી પાસે ડેલી પાસે ડાબા મારવા, ઓલા ઘણા હાકે પણ ઘોડી ફરતી નહોતી. જાગીને આવીને જોયું તો નાનો ભાઈ ઘોડી ઉપર બેઠેલો, હાથમાં લોહીના ડાઘ. ઓલો ઉતરી વયો ગયો. મોટા ભાઈ ઘોડીએ ચડ્યા, ઘોડી આવી વાડીએ, ખાબોચિયામાં પેટનો દીકરો પડેલો 21 વર્ષનો, લોહીના ખાબોચિયા. બેટા આ કાળા કામ કોણે કર્યા? બાપુ કોઈએ નથી કર્યા હો, કોઈએ કાળા કામ. જોજો આ ખાનદાની સાહેબ, કોઈએ કાળા કામ નથી કર્યા. બેટા બાપુ એક વાત કહું, મારા સોગંદ જો કોઈને કયો તો, તારા સોગંદ બેટા ન કહું.
બાપુ આપણે બહુ ઊણા ઉતર્યા શેના, ભલે ને કાકા ઈર્ષા કરતા હતા, આજે એના દીકરાના લગ્ન છે, આપણે હામેલી ન દેવું જોવે, એને ચોરી કરવાનું મજબૂર કર્યા આપણે. એક શરતે હવે ઘરે આવું, પન્યું બાંધી દીધું અહીંયા, એક શરતે ઘરે આવું કે કાકાના દીકરાના હાથગળામાં ઘોડી અને એના ફૂલેકામાં 1000 રૂપિયા રોકડા ન આપો તો તમને મારા સોગંદ છે. સાહેબ આવ્યા ઘરે, ભાઈને પડદે લીધો. અહીંયા જાનુની પ્રસંગની તૈયારી થાય. પૌદાનભાઈ જેવો કોઈ ગઢવી ચારણ બેઠેલો એની બાજુમાં કે કેમ મોટા ભાઈ નથી દેખાતા? કે એ નહીં આવે મારી ઘરે. હે કે નહીં આવે કેમ? કવિરાજ માફ કરજો, આપ જેવા બેને મોકલ્યા હોત તો ચોક્કસ આવત, પણ મારી મતી ફરી. સાહેબ હામાં પસ્તાવા જાણે ભળેલે થાવા ત્યાંથી, તેથી પરમાત્મા તમારી ઉપર રાજી બહુ થાય. આવો કોઈક ચાર, આવો કોઈ મિત્ર, એને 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 કોઠાની વરાળ કહેજો. મારથી આવું કાળું કામ થયું. અરે અરે બહુ કરી તે, હજી વાતું કરે ને તા તો મોટા ભાઈ ઘોડી લઈને દાખલ થયા. એ જો તા તો દોઢ દીધી, પગમાં પીડ્યો. મોટા ભાઈ મને માફ કરજે. કે ગાંડા ત્યાં ખાટલે પીડ્યો એ મારો જ દીકરો છે, તું ભલે મારો નાનો ભાઈ પણ તું એનાથી જરાય ઊણો નથી. આલે આ ઘોડી મેં તારા દીકરાને હાથ ગળામાં દીધી ને આલે 1000 કોરા, અને હજી જરૂર પડે ને તો મને તું. સાહેબ એવડી મોટી વાતોના એક જ વાતમાં આવા સમાધાન થતા હોય એને જીવન કહેવાય. ભલા માણા વળ નહીં વટ નહીં, જેની ભેગા બેહી જાય, જેની સાથે રહીએ એ સંબંધ.